ॐ मम व्रते ते हृदयं ददामि મમ ચિત્તમનુચિત્तं તે અસ્તુ મમ વાચમેકમનાजुषस्व બૃહસ્પતિષ્ટવાનિયુક્તો મહયમા. સપ્તપદીની પ્રથમ કડી છે સંબંધોની સમજણ, બીજી છે ક્ષમા, ત્રીજી છે સહભાગિતા, ચોથી કડી છે સુખની શોધ, પાંચમી છે ચાહત, છઠ્ઠી કડી છે આદર અને સાતમી અદ્વૈત. સપ્તપદીના પગલે પગલે સાત પેઢીના સંબંધ, સાત પેઢીના સંબંધ, સંબંધ સાત પેઢીના સંબંધ, સાત પેઢીના સંબંધ, સાત પેઢીના, સાત પેઢીના સંબંધે. પ્રકરણ 19. શું જિંદગી ત્રિભેટે છે? સમાયરા અને એનો પરિવાર સમયના દરિયાકાંઠે વસેલા નાના શાંત નગરમાં બાય કાર પ્રવેશ્યો ત્યારે અડધું ગામ નિરાંતવી નીંદરને ખોળે સપનાની પાંખે ઝૂલતું હતું અને અડધું રોજિંદી ચહલ પહેલમાં ગતિશીલ. એમને માટે દરિયા કિનારે જ સેનેટોરિયમમાં રહેવાની સગવડ જનકે કરેલી. ત્યાં પહોંચ્યા ત્યારે પ્રવેશદ્વારે એમને સમય અને રોમી સામા મળ્યા. તેઓ એમને આવકારવા જ ઊભા રહેલા. સમાયરા તો રાજીની રેડ. એમને પોતાના આવાસમાં ટી આલાપ, ચા પાણી અને ગપશપ બાદ સેટલ કરીને બ્રંચ માટે લેવા આવવાનું કહીને સમય અને રોમી ઘરે જવા નીકળ્યા ત્યારે એમનું આખું ગામ દોડતું નજરે ચડતું હતું. અને આશિયાનાના ઘરમાં અનોખી તાજગી અને ચહલપહલ વર્તાતી હતી.
એ દિવસની સુગંધાની ડાયરીના પાને શબ્દાંકિત દિનચર્યાની એક ઝલક. આજનો દિવસ ખાસ્સો બિઝી રહ્યો. સમાયરા અને એના પરિવારનું અહીં આવવું, આજા આજી સમેત બધાનું એમને મળવું, એ બધું ખરેખર તો નવા સંબંધની શરૂઆતની એંધાણ વર્તાતી હોય એવું જ લાગ્યું. આ અનુભવ સાચે જ રોમાંચક લાગે છે. મને તો એવું પણ લાગ્યું કે રોમીના પરિવારજનો મારાથી પરિચિત છતાં જ્યારે એમને રોમીના અને મારા સંબંધ બાબતે મળવાનું થયેલું ત્યારે એના દાદાએ તો મને ખાસી વિચારતી કરી મૂકેલી. આજે સમાયરા હળવાશ અને સહજતાથી બધા સાથે ભળી ગઈ હોય એવું લાગ્યું. એ તો આજી આજાને જ પહેલીવાર મળતી હતી, બાકીના તો બધા પરિચિત, એટલે કદાચ વાંધો ન આવ્યો. પરંતુ મારું પણ એમ જ હતું ને? હશે, જે હોય તે. સમાયરાના પરિવારને દરિયો ખૂબ ગમેલો, એટલે સ્વાભાવિક જ દરિયાની વાતો ઘૂઘવતી થઈ ગઈ. પાપા તો જાણે દરિયો એમનો એકલાનો જ હોય અને હવે આ વિકાસના કારણે કેટલો પરાયો થઈ જશે તેની પંચાત માંડી બેઠેલા. અને એમાં બાવાજીએ મૂડીવાદી માનસિકતાની કથા માંડી, એટલે ભૂલાઈ જ ગયેલું કે આ બધા અહીં શા માટે ભેગા થયેલા. જો કે મને અંગત રીતે સામ્યવાદી વૈચારિકતા સાથે એમની જીવવાની ખાસી વૈભવી કહેવાય તેવી રીત રસમ ખાસ પલ્લે પડતી નથી એ વાત જુદી છે. અત્યારે એ મુદ્દે મારી વિચારલીલા વર્ણવવા બેસીશ તો મૂળ મુદ્દો ભૂલી જઈશ. અમે ધારેલું એના કરતાં આજા આજીનું વલણ તો અકલ્પનીય કહીએ એટલું સહજ અને સરળ. અજાણ્યા લોકો ભેગા થયા હોય ત્યાં જરા તરા તો અસહજતા લાગે કે યજમાને વધારે પડતું ઔપચારિક વર્તન કરવું પડે એવો માહોલ સર્જાય, પરંતુ અહીં તો બધું મધુરમ મધુરમ. મને તો એવું પણ લાગ્યું કે બધું સુષ્ઠું સુષ્ઠું સરસ સરસ કહી કરીને વાર્તા પૂરી એવો ઘાટ થયો કે કેમ? પછી થયું કે વાર્તા પૂરી કે નવા પ્રકરણોની શરૂઆત.
મને જે વિચારો આવી રહ્યા છે તે એ કે હાલ તો સમય સમાયરાના શહેરમાં સેટલ થનાર છે અને ભવિષ્યમાં પણ એ લોકો ત્યાં જ રહેશે કે અહીં આવશે તે સવાલ તો વહેલો પણ થયો કહેવાય અને સ્વાભાવિક રીતે જ અનુત્તર રહેવાનો. ત્યારે એક અર્થમાં તો આ નવી જિંદગીની શરૂઆતની લહેર કહેવાય, કારણ કે એને મોજામાં પરિવર્તિત થતાં તો વાર લાગશે. હું કદાચ વહેલી વિચારવા લાગી ગઈ છું. મારા જેવું અને જેટલું તો સમાયરા કદાચ ન વિચારે, કારણ કે આજે એને કોઈએ સાત પેઢીની દાસ્તાન અને સંબંધ સાચવણીનો હેવી ડોઝ પીવડાવ્યો નથી. સમાયરાના જીવનમાં સમયના કારણે વાતચીતમાં આશિયાના રોજિંદો હિસ્સો હશે, તો પણ ફક્ત એ વાતચીત પૂરતો જ, કારણ કે એનું ઘર ગૃહસ્થીનું સામ્રાજ્ય કદાચ અલગ જગ્યાએ અને સ્વતંત્ર હશે. રહી રહીને મારી સમક્ષ રોમીના ઘરનો સિનારીઓ તરવરે છે. દાદાજીએ જે ગંભીરતાપૂર્વક સાત પેઢીની વાત કહેલી અને પછી રોમીનો પૂરો પરિવેશ જોયો તો એ ખાસ્સો ગતિશીલ, ભરચક ખરો, છતાં હર્યોભર્યો તો લાગે. રોમીના દાદાનો મુદ્દો બરાબર જ હતો અને છે કે જ્યાં રહેવાનું છે તે પરિસ્થિતિ બરાબર સમજો અને હક ફરજ વિશે વિચારો. સમાયરા અને સમયને પણ પોતીકી રીતે વિચારવાનું હશે જ. જો કે મને એવું લાગે છે કે સમય એટલો ફોકસ્ડ અથવા સ્વકેન્દ્રી છે કે એ પોતાની કારકિર્દી અને ભવિષ્યને જ પહેલી પ્રાથમિકતા તો આપશે. સમયાંતરે સમાયરા એના જીવનનો હિસ્સો બની છે ત્યારે સમય એને આદર સન્માનથી પ્રેમપૂર્વક સમાન સ્તરે જ જોશે, એની પણ મને ખાતરી છે.
રોમી શું કરશે? એ કાંઈ એના કુટુંબનો આટલો મોટો આર્થિક કારોબાર છોડીને બીજે સેટલ ન થાય અને થવું પણ ન જોઈએ. આ બાજુ પાપા સમયને પોતાની સાથે જોડવા તૈયાર હોય તો એ જોડાશે ખરો? અને કદાચ આ નગર પોતાની ક્ષમતા માટે નાનું પણ લાગે. મને સમજાતું નથી, આજે જ હું કેમ ડાયરીને પાને ભાવિનો નકશો દોરવા બેઠી છું, કે પછી મારી સામે આજથી જ આવનારી વાસ્તવિકતાનું ચિત્રણ દ્રશ્યમાન થઈ રહ્યું છે. સમાયરાનો કુટુંબ માટેનો કન્સેપ્ટ અને અનુભવ બંને અલગ છે. હું અને સમય તો લોહીના અને સ્નેહના બંને સગપણે સંકળાયેલા છીએ, તો સામે સમાયરા અને એનો પરિવાર વૈચારિક આદર્શ, વ્યવસ્થા અને સ્નેહ સંબંધે પરોવાયેલા છે. આ વિચારોનું પૂર આજે નહીં થંભે. હવે મને સમજાય છે કે કરવટ લેતા સમયમાં અને પોતાનું વિચારતા સમય સાથે અનુકૂલન મારા માટે કેટલો મોટો પડકાર લઈને આવી રહ્યો છે. હવે આજા આજીનો સુની અને પાપા પર શારીરિક, માનસિક રીતે નિર્ભર થવાનો વખત પણ શરૂ થઈ ગયો છે. આજે મને મારા પરદેશ વસેલા મામાઓ, બહાર ગામ રહેતી માસી અને એમના ફેમિલી ડાયનામિક્સ માટે પણ સવાલો ઊભા થાય છે. આવનારા સમયમાં સુનીએ કોઈ સ્ટેન્ડ તો લેવું જ પડશે. તો શું આ બધી જવાબદારીઓનો હિસ્સો મારે પણ ક્યાંક ને ક્યાંક બનવું પડશે? એમાં રોમી કે એનું કુટુંબ મને સહયોગ આપશે? સુની અને પાપાને આવનારી પરિસ્થિતિની એંધાણી નહીં વર્તાતી હોય? શું સમય સાથે મારે આ બધી વાતો શેર કરવી જોઈએ?
<laughs> હું પણ કમાલ છું. રોમી સાથે રોમાન્સના વિચારોને બદલે શું વિચારવા માંડી છું? આજે રોમીને ગુડ નાઇટ મેસેજમાં શું મોકલું? શું આજે મને સુહાની સફરના સોનેરી સપના આવશે? બાજુના ઓરડામાં સૂતેલા પાપા અને સુનીના મનમાં શું ચાલતું હશે? અને બાજુના જ ફ્લેટમાં રહેતા આજા આજી આવી રહેલા બદલાવને કઈ રીતે જોશે, મૂલવશે? રોમીના દાદા જવાબદારીઓ પર ખાસ્સો ભાર મૂકીને વાતો કરતા હતા. તેમાં વજનદાર તથ્ય તો છે. આ તરફ પડખા ફરી રહેલી સુનીને જોઈને જનકે કહ્યું, કેમ હરખના કારણે ઊંઘ નથી આવતી કે બંનેના છોકરાઓના જીવનમાં આવનાર બદલાવને કારણે નિંદરબા લાડકા થાય છે? સુની કે બંને છોકરાઓ મોટા તો થઈ ગયા જ છે, જવાબદારી પણ સમજતા જ હશે, છતાં આપણને નાદાન પણ લાગે. જો સમાયરા આપણા ઘરમાં આવશે તો એને આપણે સંભાળીશું, પરંતુ સુગંધા બીજે ઘરે જશે. બધા લોકો સારા જ છે, પરંતુ હવે રહી રહીને વિચાર આવે છે, એનાથી એડજસ્ટ થવાશે કે કેમ? જનક કે, જો લગ્ન એટલે જ પરસ્પર અનુકૂળ થવું, એટલું તો દરેક લગ્ન કરનારે સમજવું પડે. હવે આપણે સુગંધા, રોમી અને સમય સમાયરાનો નિર્ણય જાણી લેવો જોઈએ. એમને એ પણ પૂછવું જોઈએ કે બંને ક્યારે લગ્ન કરવા માંગે છે અને કેવી રીતે. સમય તો કદાચ હાલ તુરંત તૈયાર નહીં થાય, પણ રોમીના ઘરે તો સવાલો આપણા માટે પણ ઉઠતા હશે કે આ કેવા માતા પિતા છે કે દીકરીને આ રીતે ડેટિંગ કરવા દે છે.
સુનયના કહે, તમારી વાત તો સાચી, એમને પૂછી જ લઈએ. બાકી હવે મારા બા બાપુજી તો બા માંદા પડી ગયા પછી કોઈ અભિપ્રાય આપશે નહીં. એમને હવે પોતાની ફિકર થતી હશે. અમેરિકાવાળાને પણ સમજાવવું પડશે કે હવે એમને માટે વિચારવું જોઈએ. માણસો તો છે અને કરે, પણ કોઈ દેખરેખ રાખવા પણ જોઈએ. છોટી તો પોતાની જવાબદારીઓમાંથી જ ઊંચી નથી આવતી, એ તો શું સહાયભૂત થાય? પોતાની જોબમાં પણ સામે ચાલીને એક પછી એક જવાબદારી માથે લેતી જ રહે છે. આપણે હવે સુગંધા માટે અને પછી સમય માટે કામમાં રોકાવું પડશે, એટલે ચોમેરનું વિચારવું પડે. જનક કહે, જો સુની, કોઈની સાથે પણ વાત થાય એટલે એમને સાચું વાસ્તવિક ચિત્ર દોરી જ બતાવવું. પછી તે આપણા સંતાનો હોય, ભાઈ બહેનો હોય કે માતા પિતા, કોઈ પણ હોય. જો તમે બોલો જ નહીં તો એ લોકોને એમ થાય કે આપણે હંમેશની જેમ સાચવી કરી લઈશું. પણ વેવાઈ રૂપે સંબંધ બંધાશે તેઓ, જમાઈ અને વહુ, આમ નવા લોકો સાથે ડીલિંગ, આપણા સગાવાલાને જોવાનું, સામે કામ ધંધાની મથામણ તો ચાલુ જ રહેવાની. ઉપરાંત આવનારા ખર્ચની મર્યાદાનું ઉલ્લંઘન ન થાય તે પણ વિચારવાનું. છતાં પહેલા સુગંધા રોમીનો નિર્ણય વાત જાણી લઈએ. એ દિવસે બધા ખુશ હતા, છતાં વિચાર વિમળમાં ઘેરાયેલા પણ હતા જ. તો પણ સુગંધાએ મનોમન નક્કી કરી દીધું જ કે હવે દરેક સવાલના જવાબ શોધવા અને ચર્ચાઓ જ કર્યા કરવી એના કરતાં રોમીનો પ્રસ્તાવ સ્વીકારી જ લેવો.
એના મોબાઈલ પર એક તેરા સાથ ગુંજ્યું અને એ હળવી થઈને રોમીના રોમેન્ટિક મૂડમાં વરસી. પછી સપનાની પાંખે સવાર થઈ જ ગઈ. સપ્તપદીના પગલે પગલે સાત પેઢીના સંબંધ, સાત પેઢીના સંબંધ, સંબંધ સાત પેઢીના સંબંધ, સાત પેઢીના સંબંધ, સાત પેઢીના, સાત પેઢીના સંબંધે.